હેલો મિત્રો, તો તમે બધા કેમ છો? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજ મારો પહેલો બ્લોગ છે અને અમારે આજે બારે જવાની પ્લાનિંગ છે. તો આપણે પહેલાં મારી બહેનને પૂછી લઈ તેને ક્યાં જવું છે. તો ચાલ આપણે એને પૂછી આવી. હાય વંશી, તારે ક્યાં જવું છે? તો આપણી બહેનને રેસકોર્સ જવું છે, તો ચાલ આપણે રેસકોર્સ જઈએ. તમે લાસ્ટ તક વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો તો ગાઈસ, પપ્પા ગાડી વોશ કરે છે. કેટલા દીથી ધૂળ ધૂળ ભરાઈ ગઈ હોય એટલે પપ્પા ગાડી વોશ કરે છે. હાય પપ્પા. જો આપણે બહાર જવાની પ્લાનિંગ થઈ છે ને રેસકોર્સ. હા હા, જો પપ્પા ગાડી વોશ કરી લે પછી આપણે જઈ રેસકોર્સ બારે. જો આ મારી ગાડી છે, જો આ મારી વંશી છે. હાય હાય. જો મારા પપ્પા ગાડી વોશ કરી લીધી. પપ્પા. હેલો ગાઈસ, તો જોઈ શકો છો આપણે રેસકોર્સ જવા માટે નીકળી ગયા છીએ. મારા પપ્પા, મારા મમ્મી, મારો ભાઈ, મારી બહેન અને હું. તમે જોઈ શકો છો અમે રેસકોર્સ જવા માટે નીકળી ગયા છીએ. પપ્પા ડ્રાઇવિંગ કરે છે. આ મારા મમ્મી છે. હાય. મારો ભાઈલો સૂતો છે. અને આપણે રેસકોર્સ જવા માટે નીકળી ગયા છીએ. મારી બેનનો વેન હતો રેસકોર્સ જવાનો. હાય વંશી. તો આપણે બેનનો વેન પૂરો કરી છીએ રેસકોર્સ જવા માટે. જોઈ શકો છો તમે ગાઈઝ. જો આ મારા પપ્પા ડ્રાઇવિંગ કરે. તો ગાઈઝ, આપણે રેસકોર્સના ગેટે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ રેસકોર્સનો ગેટ છે. જો કેવડો મોટો ઘોડો છે. આ છે આપણો રેસકોર્સનો ગેટ, જોઈ લ્યો. આપણે હવે રેસકોર્સની અંદર એન્ટ્રી કરશી. જો દસ ને પંદર પીએમ થઈ છે, આપણે આટલા વાગ્યા છે. જોઈ લ્યો,
ટ્રાફિક બહુ વધારે.
ટ્રાફિક બહુ જ વધારે છે. તો આપણે હમણાં રેસકોર્સની ગેટની અંદર એન્ટ્રી કરશી. તો ચાલો ગાઈસ, આપણે જઈએ. તમે હિંચકાવાળા બપોરે સૂતા નથી, અત્યારે જો સૂઈ ગયા હિંચકાવાળા.
કા હિંચકા ખાવા એને હાટું આવ્યા હતા અને એની ગાડીમાં ને ગાડીમાં હુઈ ગઈ.
હા,
જેના હાટું હિંચકા ખાવા આવ્યા હતા એની ગાડીમાં હુઈ ગઈ.
ગાડીમાં ને ગાડીમાં ઈ સૂઈ ગઈ ગાડીમાં. જોવો ગાઈસ, કેવી સૂતી છે આરામથી.
જેના હાટું હિંચકા ખાવા આવ્યા હતા એ જ ગાડીમાં હુઈ ગઈ. તો હવે શું કરવાનું?
હવે શું થાય, સૂઈ ગઈ.
આપણે ગાડી અહીંયા ક્યાંક પાર્ક કરવી જોઈએ ને.
હમ તો અહીંયા ક્યાંક ગાડી પાર્ક કરી દો, પછી આપણે જઈ રેસકોર્સ.
અહીંયા પણ કઈ જગ્યા નથી અત્યારે.
તો ગાઈઝ, આપણે જઈ છીએ લચ્છી પીવા. રેસકોર્સનો પ્લાન કેન્સલ થયો હતો, કેમ કે મારા હિંચકાવાળા બેન સૂઈ ગયા હતા, એટલે હવે ઠંડુ પીવાનું મન થાય છે, એટલે અમે જઈ છીએ ઠક્કર લચ્છી પીવા. તો જોઈ શકો છો ગાઈઝ, આપણે ઠક્કર લચ્છી પીવા જાય છીએ. તમે આ વિડીયોમાં નવા હોય તો બન્યા જ રહેજો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી જ દેજો.
ચાલો ગાઈસ, તો આ વ્લોગ વાળા બેન થાકી ગયા છે અને હું ફર્સ્ટ વ્લોગ હતો ને તો થાકી ગયા હે કે એને હું છે ટેવ ન હોય ને, હજી ફર્સ્ટ વ્લોગ હતો, હું હાથ દુખવા માંડ્યા એના. મને કે તમે સંભાળો એ કે. મેં કીધું લાવો ભાઈ લાવો મારી પાસે. ચાલો આપણે જાય છીએ ઠક્કરની લચ્છી પીવા. છોકરાઓની ઈચ્છા થઈ છે કે ઠક્કરની લચ્છી પીવી, તો ચાલો કીધું ઠક્કરની તમને લચ્છી પી દઉં. ઓલ ટાઈમ આપણી ફેવરેટ તો ઠક્કરની લચ્છી જ છે. આપણે બીજી કંઈ પ્રેફર હું જતો નથી પર્સનલી, ત્યાં જ જવું. વિડીયોમાં બન્યા જ આપણે જાય છીએ યાજ્ઞિક રોડ ઉપર ઠક્કરની લચ્છી પીવા. તમને પ્રોપર લોકેશન બતાવીશ ક્યાં જાય છીએ અમે, શું કરીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ઠક્કર લોચ લચ્છીએ આવી ગયા છીએ. મારા પપ્પા ગયા છે લચ્છીનો ઓર્ડર દેવા. વંશી, તારે કઈ લચ્છી પીવી? બાલાજીની. મને તો ગાઈસ સ્ટ્રોબેરીની જ લચ્છી ભાવે. વંશી, હાય, તને લચ્છી બહુ ભાવે? મારી ફેવરેટ લચ્છી તો ઠક્કર જ છે. મને જ્યાં જઈ ગમે એ લચ્છી પીવું હોય ને, મારે ઠક્કર લચ્છી બહુ જ ગમે. મારા પપ્પા વેટિંગ કરે છે. મારા પપ્પા લચ્છી લઈને આવતા રહ્યા છે. જો
હાલો લચ્છી પીવા લાવો મારી પાસે.
મારી લચ્છી, જો બે બે લચ્છી. તો જોઈ ગાઈઝ, આપણી લચ્છી
કઈ લચ્છી મગાવી છે?
અહીંયા કઈ છે? પિસ્તા.
ચાલો આ છે ઓલા
હમ
અલે ચમચી એક્સ્ટ્રા આપી છે.
તમારે ખાવી?
ઓલી જો લચ્છી પીતા પીતા કેમ બહાર ડોકા કાઢે.
તમારે નથી પીવી? હાલો.
તો ફાઇનલી લચ્છી પી લીધી છે. હવે લચ્છી પીને કીધું ક્યાંક હુતા હતા બેન જાગી ગયા છે, તો હવે કીધું પાછા રેસકોર્સ જવું પડશે. રેસકોર્સ ગયા તો હુઈ ગયા હતા, જેના હાટું આપણે રેસકોર્સ આવ્યા હતા એ જ હુઈ ગયા હતા.
હા,
હવે પાછા જાગી ગયા છે, લચ્છી વચ્છી પી લીધી છે, તો હવે એને લઈ પાછું રેસકોર્સ જવું પડશે. તો હવે રેસકોર્સ જઈએ તો આને પૂછી લઈ, લચ્છી કેવી લાગી બેટા?
બહુ જ મસ્ત, બહુ ટેસ્ટી,
એ વંશુ, તને લચ્છી કેવી લાગી બેટા? મજા. તે કેટલી લચ્છી પીધી તે?
મસ્ત.
જાજી તે પીધી. આરોહી તે કેટલી લચ્છી પીધી?
મેં એક ગ્લાસ.
ઓકે, એને મમ્મીએ કેટલી પીધી?
મમ્મી, તમે કેટલી પીધી? અડધો ગ્લાસ. અડધો ગ્લાસ.
અડધો ગ્લાસ પીધો. ઓકે, તો હા
વંશી મોજમાં આવી ગઈ છે.
ક્યાં જમ્પિંગ કરવા?
જમ્પિંગ.
જમ્પિંગ કરવામાં ભાઈ બહુ છોકરા જાજા બધા ભેગા થઈ જાય તો પછી પગ પગ છોકરાને લાગવાની બહુ શક્યતા રહી, એટલે જમ્પિંગ કરવામાં ભાઈ જે બેહે એ પોતપોતાના બાળકોનું ભાઈ ધ્યાન રાખે હો ભાઈ.
હા, લાગી બાગી જાય. જમ્પિંગ કરવાનું નહીં.
ચાલો ગાઈસ, તો પછી આપણે અત્યારે હવે રેસકોર્સ જવાનું પાછું આપણે કેન્સલ રાખ્યું છે ભાઈ. છોકરા આવે છે ને એક બે નીંદરમાં આવ્યા છે અને ખોટું પછી અહીંયા જઈને વળી નીંદર આવે તો ક્યાં પછી બધું મેનેજ કરવું, એટલે રેસકોર્સ જવાનું આપણે કેન્સલ રાખ્યું છે. હવે આપણે જઈએ છીએ સીધા ઘરે, બરોબર છે. રેસકોર્સ ફરી પાછા કાલે અથવા પરમદી જો ટાઈમ મળશે તો આવશું પાછા. અત્યારે તો આપણે સીધા ઘરે જાય છીએ, કેમ કે છોકરા નીંદરમાં આવ્યા છે બે, તો પછી હવે ખોટા બધું અહીંયા. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો ગાઈસ, તો હવે જે વ્લોગર હતા એ પાછા ફ્રી થઈ ગયા છે, તો આપણે એને વ્લોગરની જે કમાન છે એને સોંપી દઈ. આપણું તો ભાઈ હવે વ્લોગર છે એને આપી દઈએ એનો મોબાઈલ ને વ્લોગિંગ કીટ બધી એ. ચાલો તો.
તો ગાઈઝ, આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. મારા ભાઈ, મારી બહેન સૂઈ ગયા છે. તો ગાઈઝ, ઘરે જઈએ છીએ આપણે. અને તમ ડેઈલી અમે તમે અમારો બ્લોગ જોતા રહેજો. તમને ડેઈલી અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે ઘરે જઈએ અને કાલે ફરી પાછા મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી bye bye, tata, see you.